નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી કલકત્તી તમાકુની અંદર જબરજસ્ત તમને રિઝલ્ટ મળતા રહેશે. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશું. મિત્રો જુઓ તમે, કલકત્તી તમાકુની અંદર જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. આ બાજુ લાવજો નજીક કેમેરો. મિત્રો જુઓ તમે, તમાકુનું પાન જુઓ છે, એક નંબર ક્વોલિટી જુઓ, કોઈ પણ જાતનો કોકડવાટનો નહીં, કોઈ પણ જાતની ચૂસિયા પ્રકારની જીવાત નહીં. જુઓ છે એક નંબર ક્વોલિટી, એક નહીં તમે જુઓ, આ પણ જોઈ લો, કોઈ પણ જાતનો કોકડવાટ નહીં. એની ગ્રીનરી, વિકાસ, પત્તું જાડું થાય, લંબાઈમાં વધારો કરે અને જો એક નંબર ક્વોલિટી છે બધી, તમે જોઈ લો છે દરેક તમાકુ, એક નહીં જો છે, કોઈ પણ જાતનો કોકડવાટનો નહીં, ઈયળનો કોઈ પ્રશ્ન નહીં. તમે દરેક જગ્યાએ જુઓ છે એક નંબર, બરાબર છે. જબરજસ્ત પૂરું ખેતર બતાવી દો તમે, એક ધારી તમાકુ છે, જોઈ લો મિત્રો, જબરજસ્ત એનો વિકાસ, એની ગ્રીનરી, જબરજસ્ત લંબાઈ, પહોળાઈ અને જાડાઈમાં વધારો કરે છે. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. શું નામ તમારું આખું?
લલ્લુભાઈ મોહનભાઈ.
લલ્લુભાઈ મોહનભાઈ. કયું ગામ લાગે તમારું?
હા, બેગામ,
બે ગામ એમનું ગામ લાગે ને તાલુકો?
નડિયાદ,
તાલુકો એમનો નડિયાદ લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો એમને ખેડા લાગે. ઓકે, તો લલ્લુ લલ્લુભાઈ, તમે કેટલા વીઘામાં ખેતી કરેલી છે?
બે વીઘા.
બે વીઘામાં એમને ખેતી કરેલી છે. તમારે તકલીફ શું હતી પહેલા કલકત્તી તમાકુની અંદર?
પેલો કોકડવો હતો, જેની તમાકુ હતી, આ દવા છોટ્યા પછી પછી વિકાસ એનો થયો.
બરાબર છે. કેટલી વાર તમે મતલબમાં છંટકાવ કેટલી વાર કર્યો આપણી દવાના?
એકવાર ભૂમિનો કર્યો.
એક વાર ભૂમિ પરિવર્તન પાણીમાં આપ્યું છે, બરાબર.
હા,
અને આ છંટકાવ કેટલી વાર કર્યો?
એક વખત.
બરાબર છે. તો આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગોને એકવાર છંટકાવ કર્યો છે અને ભૂમિ પરિવર્તન નીચે આપ્યું છે.
હા,
ઓકે, હવે તમને તમાકુની અંદર ફેર શું લાગે છે?
ઘણો ફેર લાગ્યો.
આમ તમને વિકાસમાં કેવું લાગે?
વિકાસમાં સારું.
બરાબર, બતાવજો કેવું, શું ફરક લાગ્યો તમને? મિત્રો જુઓ, એની પાંદડાની જો લંબાઈમાં વધારો થયો છે, પહોળાઈમાં વધારો થયો છે, પત્તાની સાઈઝ વધી છે, પત્તું જાડું થયું છે, નસો જાડી થઈ છે અને એક ધારી તમાકુ જોઈ લો, બરાબર છે.
હમ મોલો મરચો કશું છે નહીં.
તો રિઝલ્ટ મળ્યું કે ના મળ્યું તમને?
મળ્યું
બરાબર. તો આ બે ગામની આજુબાજુના ગામના જે ખેડૂતો કલકત્તીથી તમાકુ કરતા હોય તો એમને સંદેશો શું પાઠવો તમારે?
તો ભાઈ આ દવા લઈ જઈને તમે છંટકાવો,
રિઝલ્ટ કેવું મળે એમને?
સારું.
બરાબર. કેટલા ટાઈમથી વાપરો છો?
સો ટકા. અમે તો પોરું કશું વાપરી. એક વર્ષ. હા, એક વર્ષ.
એક વર્ષથી આપણી દવા કન્ટિન્યુ વાપરે છે. કયા કયા પાકમાં વાપરી તમે?
અમે ડોગરમાં વાપરી, તમાકુ વાપરી,
ડાંગરમાં વાપરી છે, ગલોડીમાં વાપરી છે, તમાકુમાં પણ વાપરી છે, બરાબર. બધા પાકમાં એમને દવા વાપરેલી છે. તો રિઝલ્ટ કેવા મળ્યા બધામાં?
બધાને
બધામાં સારામાં સારા પરિણામ મળ્યા છે. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોટસ ખાતર તમારી કલકત્તી તમાકુને જેટલા પોષક તત્વોની જરૂર છે એટલા બધા જ પોષક તત્વો પૂરા પડશે. મૂળિયા તંતુ મૂળનો સારામાં સારો વિકાસ કરશે, બરાબર છે. તમારા ખેતીમાં જમીન મતલબમાં કહેવાય ને જમીન પોચી, નરમ અને ભરભરી અને તમારા જમીનમાં સુધારો કરશે આપણું ભૂમિ પરિવર્તન ખાતર. એક વીઘામાં એક બોટલ તમારે આપી દેવાની છે. અને બીજું છે આપણું પકડજો પેસ્ટ વર્ગો અને ક્રોપ પરિવર્તન. આ તમારે ગ્રોથ, વિકાસ, પાંદડાની લંબાઈ, જાડાઈ, પહોળાઈ અને પાનનો ઘેરાવો કરે. ખેડૂતનું પચીસથી લઈને ત્રીસ ટકા ઉત્પાદનમાં વધારો કરશે. પંદર લીટર વીસથી પચીસ એમએલ લેવાનું છે ક્રોપ પરિવર્તન. બીજું છે વાપર્યું છે આપણું પેસ્ટ વર્ગો, જે કોઈ પણ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતનો એટેક અંદર થવા નહીં દે, પંદરથી અઢાર દિવસ લગી પ્રોટેક્શન આપશે. અને બીજું તમારે એની પત્તાની મતલબમાં જાડાઈમાં વધારો કરે, પત્તું મોટું કરે, નસો જાડી થાય, પત્તું જાડું થાય અને પાનને જબરદસ્ત ફાડવાનું એટલે કે ઘેરાવો વધારવાનું કામ કરે. પંદર લીટરમાં પચીસથી ત્રીસ એમએલ લેવાનું છે. તો બીજા ખેડૂત મિત્રોને તમારો સંદેશો શું આપો છે કે આ વપરાય કે ના વપરાય?
વપરાય.
રિઝલ્ટ કેવું મળે?
સારું.
આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા,
બરાબર. અને આ દવા તમને કોને આપેલી?
ચિરાગભાઈ.
તો આ ચિરાગભાઈ છે, બરાબર. એમને થોડો આપણે પરિચય લઈશું. તો તમારું નામ અને નંબર આપો.
મારું નામ ચિરાગભાઈ રમેશભાઈ વ્યાસ છે. ગામ દેગામ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. મારો મોબાઈલ નંબર છે એક્યાસી ચાલીસ બાવીસ ચોરાણું ચોસઠ.
ઓકે, તો તમારે આ પ્રોડક્ટની માહિતી જોઈતી હોય, તમારે પ્રોડક્ટ જોઈતી હોય તો આ તમને ચિરાગભાઈ મતલબ પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરાવશે. કઈ રીતે વાપરવાની છે, કઈ રીતે પાણી છોડવાની છે, બધી જ માહિતી તમને ચિરાગભાઈ આપશે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.